ભરુચ જિલ્લાના મહત્વાકાંક્ષી ત્રણ પ્રોજેક્ટમાં સંપાદિત જમીનના વળતરની રકમથી નારાજ ખેડૂતોએ આજરોજ ભરુચ જિલ્લા કલેક્ટરને ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરુચ જિલ્લાના 32 ગામના ખેડૂતો અને આગેવાનોએ સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવા માટે ભરુચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ખેડૂતોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનમાં જણાવ્યા અનુસાર, express way, bullet train project અને ભારભૂત બેરેજ યોજનાના નિર્માણમાં જમીન ગુમાવનાર ખેડૂતો છેલ્લા ઘણા સમયથી સહાય વળતરની રકમને લઈ આંદોલનના માર્ગે વળ્યા છે. અગાઉ પણ ખેડૂતોની કમિટી દ્વારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે મિટિંગ કરવા છતાં પણ આ સમસ્યાનો ઉકેલ ન આવતા હવે વિવાદ વધુ વકર્યો છે. ખેડૂતો અપેક્ષિત વળતરની માંગણીને લઈ મક્કમ છે, તો સરકાર પણ કોઈ પણ સંજોગોમાં વહેલી તકે express way, bullet train project અને ભારભૂત બેરેજ યોજનાની કામગીરી પૂર્ણ કરવાના મૂડમાં છે. ભરુચ જિલ્લાના ખેડૂતો લાંબા સમયથી જમીનના વળતરની માંગણીને લઈ લડત લડી રહ્યા છે. અન્ય જિલ્લાઓને બાદ કરતા ભરુચ જિલ્લાના ખેડૂતો વળતરની રકમને લઈને અસંતોષ વ્યક્ત કરી આવનારી લોકસભા 2024ની ચૂંટણીમાં નેતાઓ અને અધિકારીઓને ગામના પ્રવેશ ઉપર પ્રતિબંધ ફરમાવી ઉગ્ર વિરોધ દર્શાવવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લાના હાંસોટ, અંકલેશ્વર અને આમોદ સહિતના 32 ગામના ખેડૂતોને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
આજરોજ કલેક્ટર કચેરી ખાતે એક્સપ્રેસ હાઈવે, બુલેટ ટ્રેન અને અન્ય યોજનાઓમાં ખાસ કરીને જમીન સંપાદનના મુદ્દાઓમાં ખૂબ મોટી વિસંગતતા જોવા મળી વળતરના બાબતમાં. એટલે અહીં ખૂબ મોટી સંખ્યામાં અહીં કિસાનો, અમારા ખેડૂતો એકત્ર થયા છે. મૂળ વાત એવી છે કે જ્યારે સુરત જિલ્લાનું માંગરોળ તાલુકાની અંદર 6 10ની અંદર જો સ્ક્વેર મીટરના 1700 રૂપિયા જો થઈ શકતા હોય તો અહીંયા એ જ સમયની અંદર 35 રૂપિયા, 15 રૂપિયા, 30 રૂપિયાનો વધારો આપીને ખેડૂતો સાથે બહુ ખૂબ મોટો અન્યાય કર્યો છે. માટે આ વિસંગતતાને લઈ અમે અનેકવાર રજૂઆતો કરી, ગ્રામ જનપ્રતિનિધિઓને પણ રજૂઆત કરી, છતાં અમારા કોઈ નિવેડો આવ્યો નથી. માટે આજે અમે અહીંયા ચૂંટણી કાર્ડ ખાસ કરીને જમા કરાવવા માટે આવ્યા છે. લોકશાહીની અંદર પ્રજા સર્વોપરી છે, છતાં અમારી વાત ત્યાં સુધી નથી પહોંચી. માટે હવે જો અમારે પરિવારને જો ફી ખર્ચીને જ જો ન્યાયતંત્ર પાસે ન્યાય મેળવવાના હોય તો પછી હવે આ આવી લોકશાહીને અમે નકારીએ છીએ અને મઠથી અળગા રહીશું અને અમારા તમામ ચૂંટણીકારો ઓરિજિનલ અમે અહીંયા જમા આપવા માટેનો કાર્યક્રમ કર્યો.